છું. આજે હું તમને ડાંગ વિશે કહીશ. હું ડાંગ ચાલીને જઈશ. ડાંગ જિલ્લો જિલ્લાનું પાટનગર આહવા છે. ડાંગ જિલ્લામાં સૌથી વધુ વૃક્ષો આવેલા છે. ડાંગ જિલ્લા સૌથી વધુ જંગલ ધરાવે છે. ડાંગ જિલ્લાની સ્થાપના પહેલી મે ઓગણીસો સાઠમાં થઈ હતી.
પિંડી કિરણ રાજુભાઈ છે. આજે હું તમને નવસારી વિશે થોડીક માહિતી આપીશ અને હું નવસારી વિમાનમાં જઈશ. નવસારીને નવસારી એક નાનું અમથું ગામડું છે. તે તેની સ્થાપના ઓગણીસો ને બાવીસમાં થઈ હતી. નવસારીનું નામ નવરામ નવસારીમાં નવરામદેવ પીર નવરામદેવ પીર બાપાની મૂર્તિ હતી, તે બહુ સારી હતી, તેથી નવસારીનું નામ નવસારી પડ્યું.
મારું નામ સરવૈયા સંજયસિંહ દેવેન્દ્રસિંહ છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. આજે હું તમને અમદાવાદ વિશે બતાવીશ. હું વિમાનમાં જઈશ. અમદાવાદમાં કાંકરિયા તળાવ આવેલું છે. અમદાવાદમાં ગાંધી આશ્રમ આવેલું છે. અમદાવાદ શહેર અહમદ શાહ નામના રાજાએ વસાવેલું છે. અમદાવાદમાં અમદાવાદ શહેર ગાંધીજીએ સ્થાપ્યો હતો. તે સાબરમતી આશ્રમ આશ્રમ તરીકે જાણીતું છે. અમદાવાદ શહેરમાં આંતરરાષ્ટ્રીય એરપોર્ટ આવેલું છે. અમદાવાદમાં ગીતા મંદિર આવેલું છે.
પરમાર આદર્શ ભરતભાઈ છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. તમને આજે હું રાજકોટની સફર મોટર દ્વારા કરાવીશ. રાજકોટ આજી નદી રાજકોટની વચ્ચેથી વહે છે. તે બે ભાગમાં બે ભાગમાં વહેંચે છે. રાજકોટમાં ગોપાલ ડેરી આવેલી છે. રાજકોટ રાજકોટની સંખ્યા અંદાજે ચૌદ લાખ જેટલી છે. છે હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. આજે હું તમને મોરબી વિશે કહીશ. હું આજે મોરબી દોડીને જઈશ.
મોરબીનું પાટનગર મોરબી છે. મોરબીમાં મચ્છુ નદી આવેલી છે. મોરબીમાં બે બે મચ્છુ ડેમ આવેલા છે. મોરબીમાં બાજરી અને જુવાર જેવા પાકો થાય છે. મોરબીમાં પાંચ તાલુકાઓ.
મારું નામ રાઠોડ ધૈર્ય છે. હું આજે દ્વારકા વિશે થોડીક માહિતી આપીશ અને હું દ્વારકા ટ્રેન દ્વારા જવાનો છું. દ્વારકા એ ગુજરાતનો એક જિલ્લો છે. દ્વારકામાં કૃષ્ણ મંદિર આવેલું છે. દ્વારકાની દ્વારકાનું ક્ષેત્રફળ છપ્પનસો ચોર્યાસી ચોરસ કિમી છે. દ્વારકામાં મુખ્ય પાક બાજરી, જુવાર અને જુવાર અને મગફળી થાય છે. દ્વારકાની મુખ્ય નદી ગોમતી છે.
મારું નામ જેડા કરણ છે. હું આજ આજે સુરત વિશે હું ગાડીમાં જા સુરત પશ્ચિમ ભારતના ગુજરાત શહેરમાં આવેલું છે. હીરા અને ઉદ્યોગ ઉદ્યોગ કાપડ ઉત્તમ ગણાય છે. સુરતમાં સુમુલ ડેરી આવેલી છે. સુરત જોવાલાયક સ્થળ છે. સુરતમાં શેરડી, બાજરી, ડાંગર જેવા પાક થાય છે.
નચિકેતા છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. આજે હું સુરેન્દ્રનગર વિશે કહીશ. હું વિમાન દ્વારા જવાનો છું. સુરેન્દ્રનગરમાં ભોગાવો નદી વહે છે. સુરેન્દ્રનગરની જનસંખ્યા સત્તર લાખ ત્રેવીસ હજાર આઠસો પંચાવન છે. તે સુરેન્દ્રનગરની વિસ્તાર નવ નવ હજાર બસો એકોતેર છે. સુરેન્દ્રનગરમાં દસ તાલુકા, પાંચસો સત્યાસી ગામડા આવેલા છે. સુરેન્દ્રનગરમાં મગફળી, કપાસ, બાજરી, ઘઉં, કાજુ જેવા પાકો થાય છે. સુરેન્દ્રનગરમાં મેંગેનીઝનો ઉદ્યોગ થાય છે. સુરેન્દ્રનગરમાં ચોટીલા ડુંગર આવેલો છે, જે ખૂબ જ પ્રવાસીઓ જાય છે.
મિત્રા છે. હું ધોરણ પાંચમાં ભણું છું. આજે હું તમને ભાવનગર વિશે કહીશ. ભાવનગરમાં કૃષ્ણકુમાર સિંહજી રાજા હતા. તેને દાનમાં રજવાડું આપ્યું હતું. ભાવનગરમાં જોવાલાયક સ્થળો વેળાવદર નેશનલ પાર્ક અને ધાર્મિક સ્થળો પર શેત્રુંજી પર્વતના દેરાસર આવેલા છે. ભાવનગરમાં ડુંગળી, મગફળી, ઘઉં, બાજરી, શાકભાજી, કેરી વગેરે પાકો વધારે થાય છે. ભાવનગરમાં ભાવનગરનું વડું મથક ભાવનગર જ તે છે.